આમાં મનુષ્ય દેહ જે પરમાત્માએ આપ્યો છે, જે ધારણા કરવા માટે સૂક્ષ્મ સ્વરૂપ ભગવાનનું તેમજ સ્થૂળ સ્વરૂપ ભગવાનનું, એની ઉપાસના આરાધના કઈ રીતે કરવું અને આ સ્થૂળ શરીર દ્વારા પણ કઈ રીતે ભગવાનની ઉપાસના થાય એ બધું મેં તને કહ્યું. આ ભાગવતનું સર્ગ લક્ષણ છે. બીજું ભગવાનનું વિસર્ગ લક્ષણ છે, જેની અંદર ભગવાને જળ અને ચેતન એમ બે પ્રકારની સૃષ્ટિ બનાવી છે. ચેતન સૃષ્ટિની અંદર મેં હમણાં તમને જે કહ્યું એ પ્રમાણે પશુ આવે, પક્ષી આવે, નાના નાના કીડા મકોડા તમે ગણો એ પણ છે, મનુષ્ય દેહ છે, જેટલામાં પણ જે ચેતન તત્વ છે, ચેતના છે, એ સર્વત્ર યત્ર તત્ર સર્વત્ર બધું જ પરમાત્માએ બનાવ્યું છે. અને જે જડ તત્વ છે કે જે એની અંદર પ્રાણ નથી, પણ એ કંઈક ને કંઈક રૂપે સૃષ્ટિમાં મદદરૂપ થાય છે. તો એવા મોટા મોટા પહાડો છે, એ જે પહાડો પણ પરમાત્માએ જ બનાવ્યા છે. જે વૃક્ષો જે છે એ ચેતનાની અંદર છે, ચેતન તત્વ છે, પણ એ જડ તત્વ અને ચેતન તત્વ મિશ્રિત છે. ફળ ફૂલ બધું આપે છે વૃક્ષો, પણ ત્યાંથી ચાલી શકતા નથી, એક જગ્યાએ સ્થિર છે. એટલે આ બધું જડ અને ચેતન તત્વ એ ભગવાનનો વિસર્ગ અંગ છે. અને બીજું કે ભગવાને જેટલાને પણ જેટલા જીવો બનાવ્યા છે ને પરમાત્માએ જેટલા ચેતન તત્વ બનાવ્યું, એમાં બધાની અલગ અલગ યોની બની છે. આપણે મનુષ્ય છીએ તો મનુષ્ય યોની છે, સર્પ યોની છે, એમાં બધા સાપો હોય, પછી પશુ યોની છે, પક્ષી યોની છે. જેટલી પણ પરમાત્માએ યોની બનાવી છે ને એ તમામ યોની જે છે ને એને રહેવાનું ભગવાને સ્થાન પ્રદાન કર્યું છે. આપણે જેટલા છીએ બધાને ઘર આપ્યું છે ને ભગવાને, હે કદાચ ભાડાનું હોય તો ભાડાનું, આપણું મકાન એ ભાડાનું જ છે, હાથે તો લઈને જવાના નથી, બધું અહીંયા જ મૂકીને જવાનું છે. એટલે એવું જે છે, જેટલા જીવો છે એટલાને રહેવા માટે ભગવાને સ્થાન આપ્યું છે. અને સ્થાન આપ્યું એટલું નહીં કે જેટલા જીવો છે ને એનો નિર્વાહ પણ ભગવાન સ્વયં કરે છે. જંગલમાં રહેતા જીવો હોય, એ વન પ્રાણીઓમાં રહેતા હોય કે આપણા કુટુંબ પરિવારમાં કોઈ પણ જગ્યાએ જેટલા પણ જીવો રહે છે ને એ બધાનું પોષણ પણ પરમાત્મા જ કરે છે.
એટલે એ જે છે ભગવાનનું સ્થાન તત્વ છે, પોષણ તત્વ છે. અને એનાથી આગળ જઈએ એટલે ઉતિ તત્વ આવે. ઉતિ તત્વની અંદર એવું છે કે મનુષ્યનો જીવાત્મા જ્યારે એની અંત્યેષ્ટિ હોય, એનો જીવ જવાનો હોય, એવા સમયની અંદર એની કામના જેમાં રહી ગઈ હોય એ પ્રમાણે એનો જન્મ થાય. એટલે એ જે છે એ ઉતિ તત્વ છે કે જે પશુ પક્ષી બધી અલગ અલગ યોનિઓ છે, એ યોનિની અંદર વ્યક્તિના જે કર્મો હોય એ કર્મના અનુસાર ભગવાન એને જન્મ આપે છે. અને સારા કર્મો હોય તો કર્મની વાસનાને અનુરૂપ જન્મ આપે છે.